હેલો મિત્રો, આપણે જઈ રહ્યા સમી ગેસ ભરાવવા માટે અને નાસ્તો બાસ્તો કરીને વચ્ચે આવશું. બાકી બને રહો આપણા વ્લોગમાં. લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે આપણો વ્લોગ આવતા. જય માતાજી. મિત્રો, આપણે આવી ગયા સમી અને આ ગેસ ભરાવાની લાઈનમાં જોઈ શકો છો. અને આપણે ચંદુ હોઈ ગયો એસીની.
મફતનું ઝાપટીને આવતા રહ્યા.
મફતનું ચાપટીને આવતા રહ્યા કે. જોઈ શકો છો, ઓલી બાજુ લાઈન છે ગેસની અને આપણે વેટિંગમાં છે. હાલ બાજુ રોહિત છે.
સમયમાં જઈને કંઈક સોતા કાઢી.
જય માતાજી મિત્રો.
હવે કંઈક સમય જઈને દાબેલી બાબેલી વસું છું.
તડકાની એસી ઠંડી થતી નહીં.
હા, એસી ચાલુ જુઓ.
તડકો ફાડી નાખે એવો કોઈ દી થાય.
ગરમી ગરમી છે ગરમી. એચપી પંપ, વઢિયારનો પંપ એચપી.
મફત પૂરી આલે હે જને આબુ ને આવજો આ પંપે.
સ્કીમ છે એક દિવસ પૂરતી, એટલે અમે બી લાઈનમાં.
આજ કી તારીખ? 22, 23, 24.
25.
25, 25 તારીખની સ્કીમ રાખેલી છે, અંદર તમે ગેસ ભરાવો.
આજ હા હા સુધીમાં આવો ને તો ફરી હે.
ફ્રી એ પણ લાઈન લાગી હે ઠેઠ હારી જુદી. આ નામ હે રાધનપુરથી લાઈન લાગેલી છે. એટલે લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરીને આવજો તો તમને ડિસ્કાઉન્ટ બી આપશે. બાકી જય માતાજી, આપણે વ્લોગને એન્ડ કરીશું અને હવે જઈશું આપણે દાબેલી બાબેલી ખાવા.
આશિકી વગણા આશિકી.
આપણે દાબેલી ને બધું ખાઈ ખાઈને હવે થઈ ગયા દડાઈ જેવા, જોઈ શકો છો. ખાઈને આપણે હવે નીકળી ગયા પા નાનચંદ્રવાળા રસ્તે. તો જુઓ, ખાધું.
મોજ આવી રાહ વિધવાન લચ્છે ભીનીન કે.
મજા આવી ગયા. જો ચંદુભાઈ આરામ પર છે. કેન ચડેરું હવે તો કે શું શું ખાધું?
લચ્છી ને વડાપાવ ને દાબેલી ને રસ ને કેરી નો સોતરા કાઢ્યા.
સોતરા ઘાટને ખાવામાં તો કોઈ પાછા પડ્યા નથી. તો હવે આપણે જઈ રહ્યા, જોઈ શકો છો આ અદાણી વાળું સબસ્ટેશન આવી ગયું છે અને હવે આપણે જઈશું ઘરે. જોઈ શકો છો. બાકી લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે આપણા બ્લોગ હવે નવા નવા આવતા રહે. જય માતાજી.